વાલિયા ગ્રામ પંચાયત દ્વારા કમળા માતાજીના તળાવ કિનારે ફટાકડાના સિઝનમાં ઊભા કરાયેલ દબાણો દૂર કરવા નોટિસ ફટકારવામાં આવતા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. વાલિયાની માંગરોળ ચોકડી પાસે કમળા માતાજીના તળાવ પાસે દિવાળી સમયે ફટાકડાના વેપારીઓ સિઝનેબલ વ્યાપાર માટે પતરાના શેડ ઊભા કર્યા હતા, જે શેડ દુકાનદારોએ દૂર નહીં કરતા એક જાગૃત નાગરિકે દબાણો દૂર કરવા લેખિતમાં ગ્રામ પંચાયત કચેરીમાં રજૂઆત કરી હતી, જે બાદ ગ્રામ પંચાયત દ્વારા દબાણકર્તાઓને નોટિસ ફટકારી તેઓના શેડ દૂર કરતા સૂચના આપી હતી, જેને પગલે દુકાનદારોએ આજે સ્વૈચ્છિક રીતે પોતાના શેડ ઉતારી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ સ્થળે કેટલાક ઈસમોએ ગ્રામ પંચાયતની જગ્યામાં પાક્કા દબાણો ઊભા કર્યા છે, ત્યારે આવા દબાણો પણ દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.